બુલેટિનની શરૂઆત અત્યાર સુધીના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ થશે. આવતીકાલે સવારે સાડા અગિયાર કલાકે શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યપાલ પદનામિત મંત્રીઓને શપથ લેવડાવશે. Gandhinagar મહાત્મા મંદિર ખાતે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા અને મહત્વના સમાચાર. છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળ વિસ્તરણની સતત જે રીતે ચર્ચાઓ થઈ રહી હતી અને તેને હવે પૂર્ણવિરામ લાગ્યો છે, કારણ કે સત્તાવાર રીતે અહીંયા માહિતી સામે આવી છે. આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. નોંધનીય છે કે સવારે સાડા અગિયાર કલાકે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. તો આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર છે. Gandhinagar મહાત્મા મંદિર ખાતે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. આ વચ્ચે તમને જણાવી દઈએ કે જે રીતે સતત અટકળો ચાલી રહી હતી અને આ અટકળો વચ્ચે હવે અંત આવી ગયો છે, કારણ કે સતત જે રીતે નામોની પણ ચર્ચા થઈ રહી હતી, કારણ કે અનેક નામો પણ જે રીતે સામે આવ્યા હતા, નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. અમુક જે ચહેરા છે તેના પત્તા પણ કટ થયા છે, પરંતુ હવે સત્તાવાર રીતે અહીંયા માહિતી સામે આવી ચૂકી છે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે લાઈવ જોડાયા છે. સોનલ, છેલ્લા ઘણા સમયથી અટકળો ચાલી રહી હતી, હવે અંત આવી ગયો છે આ અટકળોનો, કારણ કે આવતીકાલનો દિવસ સુનિશ્ચિત છે. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા શું કહેશો?
જી લવલીન, જે રીતે આજે સમાચાર સામે આવ્યા છે, એક જો અને તોનો જે કિસ્સો હતો તે ખતમ થઈ ગયો. ગુજરાતના રાજકારણમાં જે સૌથી મોટા સમાચાર કહી શકાય આજે આવી ગયા છે કે જે નવી મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે અને તે અંતર્ગત જે ઓફિશિયલ સરકાર તરફથી જે જાહેરાત છે તે કરવામાં આવી છે અને આવતીકાલે સત્તર તારીખે સવારે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિર ખાતે જે આ કાર્યક્રમ છે તે આયોજિત થવા જશે અને તે અંતર્ગત રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ જે નવા મંત્રીઓ છે તેમને શપથ લેવડાવશે. શપથ ગ્રહણ સમારોહ સંદર્ભમાં છેલ્લા ચાર પાંચ દિવસથી જે એક અસમંજસની વાતાવરણ પ્રવર્તી રહ્યું હતું એ એના અને જો અને તોની જે સ્થિતિ હતી તે હવે પૂર્ણ થઈ અને અંતે આવતીકાલે જે આ શપથ ગ્રહણ સમારોહ છે તે આયોજિત થવા જઈ રહ્યો છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે સાથે જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહી શકે છે. આ ઉપરાંત ખાસ તો જે નવનિયુક્ત ધારાસભ્યો ધારાસભ્યોની મંત્રી તરીકે પસંદગી કરવામાં આવી છે એ ધારાસભ્યોને ઓફિશિયલી ટેલિફોનિક જાણ કરવાથી માંડી અને તમામ જે કાર્યવાહી છે તે કરવા માટે થઈ અને જે રાષ્ટ્રીય મહામંત્રી છે ભાજપના અનિલ બંસલ, સુનિલ બંસલ તેઓ પણ અહીંયા પહોંચી રહ્યા છે અને સાથે સાથે જ ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પણ અહીંયા આવશે. એટલે એક રીતે જોવા જઈએ તો જે ગઈકાલથી એક માહોલ બનેલો હતો, લાગી રહ્યું હતું કે થશે થશે, પણ ક્યારે થશે એ નક્કી ન હતું. અંતે એ ક્યારેનો જવાબ મળી ચૂક્યો છે અને આવતીકાલે હવે જે આ શપથ ગ્રહણ ગ્રહણ સમારોહ છે તે આયોજિત થવા જઈ રહ્યો છે. એક લાંબા અંતરાલ બાદ છેલ્લા એક વર્ષથી આમ જોવા જઈએ તો વાતો ચાલી રહી હતી કે પ્રદેશ ભાજપ અધ્યક્ષની નિમણૂક બાદ કેબિનેટનું વિસ્તરણ થશે, પણ ક્યારે થશે નક્કી ન હતું, અધ્યક્ષ ક્યારે નિમાશે તે પણ નક્કી ન હતું. જોકે પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલની નિમણૂક બાદ તુરંત જ જે કેબિનેટ વિસ્તરણની ગણતરી કરવામાં આવી રહી હતી તે પૂર્ણ થયો છે જે અસમંજસનો દોર, અને હવે ફાઇનલી આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ આયોજિત થવા જઈ રહ્યો છે અને તે અંતર્ગત અનેક એવા નવા ચહેરા, નામોની અટકળો પણ ચાલી રહી છે. જો કે ભાજપની હંમેશા ટેન્ડન્સી રહી છે કે છેક સુધી તે સસ્પેન્સ બરકરાર રાખે છે. મોદી શાહની જોડી અને નવા કયા ચહેરાઓનો સમાવેશ થશે તે સંદર્ભમાં આજે એવું અનુમાન છે કે આજે મોડી રાત સુધીમાં તમામ જે પસંદ કરાયેલા ચહેરાઓ છે તેમને ટેલિફોનિક જાણ કરી દેવામાં આવે. અને સાથે સાથે જ મહત્વનું છે કે સુનિલ બંસલ જે છે તેઓ ધારાસભ્યો સાથે આજે બેઠક પણ કરશે. તમામ ધારાસભ્યો જે છે તેમને બે દિવસ માટે, એટલે કે આજ અને આવતીકાલ માટે ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહેવાની સૂચના ગઈકાલે જ દંડક તરફથી આપી દેવામાં આવી છે અને તેના પગલે તમામ ધારાસભ્યો જે છે જે મત વિસ્તારમાં પહોંચ્યા હતા તેઓ પરત ગાંધીનગર આવવા માટે નીકળી ચૂક્યા છે અને લગભગ આજે બપોર સુધીમાં મોટાભાગના ધારાસભ્યો ગાંધીનગર ખાતે પહોંચી જાય તેવું એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને આ બે દિવસ દરમિયાન તમામ ધારાસભ્યોને અહીં રહેવા માટે ગાંધીનગર ખાતે જ જે તેમનો સ્ટે છે તે રાખવા માટે થઈ અને સૂચના આપી દેવામાં આવી છે. હવે વાત કરીએ લવલીન જે પ્રકારે નામોની ચર્ચાની, તો અનેક એવા નામ છે જેમાંથી નવા ચહેરાઓને તક મળશે તેના સંદર્ભમાં પણ અટકળો ચાલી રહી છે અને સાથે સાથે જ કયા હાલના વર્તમાન એવા મંત્રીમંડળના મંત્રીઓ કે જેમને પડતા મૂકવામાં આવી શકે છે તો તેના સંદર્ભમાં પણ અટકળો ચાલી રહી છે. પણ સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ભાજપ વિવાદાસ્પદ જે મંત્રીઓ હોય, જેમની સામે આક્ષેપો થયા હોય, તેમના વિદાય નિશ્ચિત બની જતી હોય છે. અને તેવા સંદર્ભમાં જો વાત કરીએ તો હાલના મંત્રીમંડળમાં જે બચુ ખાબડ છે જેની સામે મનરેગા કૌભાંડનો આક્ષેપ છે તેમની વિદાય નિશ્ચિત છે. ભીખુસિંહ પરમાર, સાથે સાથે જ ભાનુબેન બાબરિયા, આ ઉપરાંત કૃષિ મંત્રી રાઘવજી પટેલ તેમની તબિયતના કારણે, સાથે સાથે જ મત્સ્યોદ્યોગ મંત્રી પુરુષોત્તમ સોલંકી પણ તેમની તબિયતના કારણે વિદાય લેશે. પણ સાથે જ કનુ દેસાઈની જો વાત કરીએ તો તેઓ પણ એજ ફેક્ટરના કારણે વિદાય લઈ શકે છે તેવું હાલના તબક્કે માનવામાં આવી રહ્યું છે. પણ આ માત્ર અટકળો છે. લગભગ દસ દસ જેટલા જે મંત્રીઓ છે તેમને પડતા મૂકવામાં આવી શકે છે તેવું હાલના તબક્કે ચર્ચાઓ સામે આવી રહી છે. પણ ભાજપમાં હંમેશા જો અને તોનો જે દોર છે તે ચાલતો રહ્યો છે. કયા નવા ચહેરાને સ્થાન મળશે તે સંદર્ભે વાતચીત કરવા માટે આપણી સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ ઉપસ્થિત છે. અરુણ, સૌથી પહેલા જાણવા માંગીશ કે જે નામોની ચર્ચા, કયા નામ પડતા મુકાશે તે તો વાત થઈ, પણ જે નવા ચહેરાના સ્થાન મળશે એ સંદર્ભમાં શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનું સોનલ, જો આપણે નીતિ જોઈએ તો સૌથી મહત્વપૂર્ણ રીતે સમભાવ અને સમતોલ જે રીતે પ્રધાનમંડળની રચના કરવામાં આવે છે, એટલું જ નહીં પરંતુ સંગઠનની જે રચના કરવામાં આવે, સમગ્ર રીતે દરેક જ્ઞાતિ જાતિનો સમાવેશ કરવામાં આવે અને કોઈ પણ જાતિને અન્યાય ન થાય તે પ્રમાણેના જે પ્રધાનમંડળની રચના કરવામાં આવે છે તે પ્રમાણેનું પ્રધાનમંડળ રચવામાં આવશે. એટલું જ નહીં પરંતુ ખાસ કરીને કહી શકાય કે અત્યારના પ્રધાનમંડળમાં નવીનતા એ પ્રકારની હશે કે યુવાનોને વધુ પ્રાધાન્ય આપવામાં આવે, જેથી હાલનો સમય જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે રીતે વિકસિત ગુજરાતનો નેમ સાકાર કરવાનો અને તેની પહેલ ગુજરાતથી શરૂ કરવા માટેનો જે અભિગમ અપનાવ્યો છે તેના સંદર્ભમાં યુવાનોને વધુ પ્રાધાન્ય મળે. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો જયેશ રાદડિયા, જે એક રીતે કહી શકાય કે માત્ર રાજકોટ નહીં પરંતુ સૌરાષ્ટ્રનું એક મોટું મોટું અને યુવા નેતૃત્વ કહી શકાય. એટલું જ નહીં પરંતુ સહકારી ક્ષેત્રે તેમનું જે યોગદાન રહેલું છે તે પણ મોટા પ્રમાણમાં રહેલું છે. એટલું જ નહીં પરંતુ તેનું ભારતીય જનતા પાર્ટી સાથેનું જે સંકલનને જે છે એના કારણે તે યુવા નેતૃત્વને પ્રાધાન્ય અપાય તે પ્રમાણેના પૂરા સંજોગો છે. એટલું જ નહીં પરંતુ વર્તમાન સંજોગોમાં જો જોઈએ તો શિક્ષણ વિભાગ છે તેમાં પણ પ્રમોશન, એટલે કે વર્તમાન જે મંત્રીમંડળ હોય એમાં પ્રમોશન આપીને કેટલાકને જે રાજ્ય કક્ષાનું મંત્રીમંડળ છે એમાંથી કેબિનેટ તરીકેનું સ્થાન આપવામાં આવે એવી પણ પૂરી શક્યતા પ્રવર્તે. જેમાં જો નામની દ્રષ્ટિએ જોઈએ તો હર્ષ સંઘવી એક યુવા નેતૃત્વ, એટલું જ નહીં પરંતુ સરકારમાં સૌથી નાની વયના કહી શકાય એવું યુવા નેતૃત્વ જોઈએ તો હર્ષ સંઘવીને કદાચ કેબિનેટ તરીકે પણ સ્થાન મળે એવી પૂરી સંભાવના પ્રબળ બની છે. એટલું જ નહીં પરંતુ અત્યારે જે શિક્ષણ વિભાગ સંભાળી રહ્યા છે કેબિનેટ મંત્રી તરીકે કુબેર ડોક્ટર કુબેરસિંહ ડિંડોર, કે જેઓને કદાચ પડતા મૂકવામાં આવે અને તેમના સ્થાને નવું નેતૃત્વ લેવામાં આવે તો તેના સ્થાને કદાચ પ્રફુલ્લ પાનસેરિયા, જે કહી શકાય કે શિક્ષણ વિભાગ હાલના હાલના તબક્કે તેઓ રાજ્ય કક્ષાનો હવાલો સંભાળી રહ્યા છે, તે રીતે તેમને સ્થાન આપવામાં આવે અને કેબિનેટનો દરજ્જો તેમને આપવામાં આવે એવી પણ પૂરી સંભાવના રહેલી છે. એટલું જ નહીં પણ સાથે સાથે જોઈએ તો યુવા નેતૃત્વની સાથે સાથે મહિલા નેતૃત્વ સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે રીવાબા જાડેજા, ધારો કે જયેશ, સોરી માફ કરજો, ખાસ કરીને જે રીતે કોઈ ચહલપહલ કરવામાં અને રાજકોટથી જામનગરથી જો નેતૃત્વ આપવામાં આવે તો રીવાબા જાડેજા, કારણ કે જે આપણે અગાઉ પણ આપે આપે પણ જણાવ્યું જે રીતે રાઘવજી પટેલ અત્યારે તેમની તંદુરસ્ત જે રીતે નાદુરસ્ત તબિયત છે એના કારણે તેઓને કદાચ પડતા મૂકવામાં આવે તો ચોક્કસ રીતે રીવાબા જાડેજાની શક્યતા વધી જાય છે. તે જ રીતે ગાંધીનગરનું નેતૃત્વ જોઈએ તો કદાચ જો અલ્પેશ ઠાકોરની શક્યતા વધુ છે હાલના તબક્કે, કારણ કે ઠાકોરના સમીકરણ જોઈએ, ઠાકોરની મતબેંક જોઈએ તો અલ્પેશ ઠાકોરને સમાવવામાં આવે, પરંતુ અલ્પેશ ઠાકોરને કદાચ ન સમાવે તો ચોક્કસ રીતે રીટાબેન પટેલનો પણ નંબર લાગી શકે છે. જાતિ નેતૃત્વ જે રીતે આપવામાં આવે તો રીટાબેન પટેલની પણ શક્યતા છે. એટલે અગાઉ સમગ્રતા રીતે જોઈએ તો દરેક જાતિ જ્ઞાતિને પૂરતું પ્રાધાન્ય મળે તે પ્રમાણેના પ્રધાનમંડળની રચના થાય અને ઓછામાં અત્યારે સોળનું જે પ્રધાનમંડળ છે એ સત્યાવીસ સુધી થઈ શકે છે, તે પ્રમાણે સંજોગો પૂરા વર્તાય છે, એ પ્રમાણે પ્રધાનમંડળનું વિસ્તરણ કરવામાં આવે.
અરુણ, એક વાત એ પણ છે કે ગયા વખતે જે વિસ્તરણ થયું તેમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જે ધારાસભ્યો હતા તેને પ્રભુત્વ વધુ આપવામાં આવ્યું હતું, મહત્વ આપવામાં આવ્યું હતું, અને તેના કારણે થઈને ક્યાંક ને ક્યાંક જે ભાજપના ધારાસભ્યો, કાર્યકર્તાઓ ગણો, તેમનામાં એક અસંતોષની લાગણી વ્યાપી હતી. આ વખતે જે બે મુખ્ય નામ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્યોના જે મંત્રીમંડળમાં સ્થાન મળે તેવું સંભળાઈ રહ્યું છે, તેમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, આ બે નામ મુખ્ય માનવામાં આવી રહ્યા છે અને લગભગ નિશ્ચિત મનાય છે બંનેનો મંત્રીમંડળમાં સમાવેશ. આના સંદર્ભમાં શું કહેશો?
ખાસ કરીને જોઈએ તો અર્જુન મોઢવાડિયાને ચોક્કસ રીતે કહી શકાય કે જે સિનિયર નેતા તરીકે છે અને કોંગ્રેસ તરીકે પણ કોંગ્રેસમાં યોગદાન જે રીતે હતું તેમનું ભાજપમાં પણ પોરબંદર જે રીતે વિધાનસભા વિસ્તાર છે તેમાં પણ અર્જુનભાઈ હાલના તબક્કે જે રીતે સક્રિય રહ્યા છે તેના કારણે કહી શકાય કે ચોક્કસ રીતે અર્જુન મોઢવાડિયા અથવા ડોક્ટર સીજે ચાવડા એ પણ વહીવટી તંત્રનો પણ સારો અનુભવ ધરાવે છે, એટલે ચોક્કસ રીતે તેમાંથી પસંદગી થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. એટલે કોંગ્રેસ અને કુંવરજી બાવળિયા જે હાલના તબક્કે મંત્રીમંડળમાં છે અને કેબિનેટમાં મહત્વનું સ્થાન ધરાવે છે, એટલે કહી શકાય કે કુંવરજી બાવળિયા યથાવત રહેશે અને આ અર્જુન મોઢવાડિયા અથવા સીજે ચાવડા બેમાંથી કોઈની પસંદગી થાય એ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે.
પ્રદેશગત જો વાત કરીએ અરુણ, તો જે રીતે પ્રાદેશિક એટલે કે અત્યારે પ્રભુત્વની વાત કરીએ, પ્રદેશના પ્રભુત્વની, તો મધ્ય ગુજરાતનું જે પ્રભુત્વ છે તે અત્યારે જોવામાં આવી રહ્યું છે અમદાવાદ ખાતેથી, કેમ કે મુખ્યમંત્રી અમદાવાદથી છે અને સાથે સાથે જ પ્રદેશ ભાજપ અધ્યક્ષ જે છે જગદીશ પંચાલ, તેઓ પણ અમદાવાદથી છે. એટલે આ બે મધ્ય ગુજરાતનું પ્રભુત્વ થયું કે રાજકીય રીતે તેમને સ્થાન મળ્યું, એટલે મધ્ય ગુજરાતનું પ્રભુત્વ ચોક્કસપણે વધ્યું છે. અને સાથે સાથે જ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતનું ઓલરેડી અત્યારે મંત્રીમંડળમાં પ્રભુત્વ જોવામાં આવી રહ્યું છે અને જેમ નિશ્ચિત માનવામાં આવે છે કે પ્રફુલ પાનશેરિયા અને હર્ષ સંઘવી તેમને ચોક્કસપણે મંત્રીમંડળમાં, કેબિનેટમાં સ્થાન મળવા જઈ રહ્યું છે. આ એક લગભગ નિશ્ચિત મનાય છે. તો તે બંને દક્ષિણ ગુજરાતમાંથી પ્રભુત્વ ધરાવે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સંગીતા પાટીલનું નામ પણ મંત્રીમંડળમાં સમાવેશ થાય તેમાં અગ્રેસર રીતે ચાલી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતમાંથી આ ત્રણનું પ્રભુત્વ થઈ ચૂક્યું. હવે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત બંનેને પ્રભુત્વ મળી ચૂક્યા છે. તો હવે પ્રાદેશિક રીતે શું લાગે છે તમને કે ક્ષેત્રીય રીતે કયા વિસ્તારને મહત્વ આપવામાં આવી શકે તેમ છે? એક રીતે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર હંમેશા જે રાજનીતિનું એપિસેન્ટર માનવામાં આવે છે. સૌરાષ્ટ્રમાંથી જ રાદડિયા જે છે તેમના તરફથી વિરોધનો સૂર ઉઠ્યો હતો જ્યારે વિજય રૂપાણીની સમગ્ર કેબિનેટને હટાવી દેવામાં આવી હતી, ત્યારે બદલવામાં આવી હતી. હવે જ્યારે રાદડિયાને સ્થાન મળવા જઈ રહ્યું છે તો શું લાગે છે, કેટલું પ્રભુત્વ મળશે?
સૌરાષ્ટ્રને બી સંપૂર્ણ ન્યાય મળે, ખાસ કરીને બે નામ આપે જે આપ્યા તે પ્રમાણે ચોક્કસ રીતે સંમત થઈ શકાય. એની સાથે જયેશ રાદડિયા એ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. મેં જણાવ્યું તે પ્રમાણે, જે રીતે આપે જણાવ્યું તે પ્રમાણે રાઘવજી પટેલને કદાચ બાદબાકી કરવામાં આવે તો ચોક્કસ રીતે રીવાબા જાડેજાને સ્થાન આપવામાં આવે, એટલે મહિલા પ્રતિનિધિત્વ પણ મંત્રીમંડળમાં સમાવવામાં આવે. એટલે કહી શકાય કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત એટલું જ નહીં પરંતુ કચ્છનો પણ પૂરતા પ્રમાણમાં સમાવેશ કરવામાં આવે એવી પણ પૂરી શક્યતા. એટલે કોઈ પણ વિસ્તાર પ્રાંતીય રીતે આપણે જોઈએ સોનલ તો બેલેન્સ પ્રભુત્વ રહે અને પ્રધાનમંત્રીની રચના તે મુજબ કરવામાં આવે, જેથી કોઈ પણ વિસ્તાર બાકી ન રહી જાય અને તમામને પૂરો ન્યાય મળે તે પ્રમાણેનું અભિગમ અને નવું મંત્રીમંડળની રચના કરવામાં આવશે. સોનલ.
તો આ હતા એસોસિએટ એડિટર અરુણ શાહ, જેમનું કહેવું છે કે જે પ્રકારે અત્યારે ક્ષેત્રીય અને સાથે સાથે જ જ્ઞાતિના સમીકરણો જે છે તેનું પ્રભુત્વ જે છે તે બંનેને ધ્યાને રાખી અને જે નામો ચર્ચામાં છે અત્યારે, જે પડતા મૂકવાના નામો છે તે તો ચોક્કસપણે ચર્ચાયા, પણ જે નવા નામ સ્થાન મળી શકે છે તેમાં સૌથી આગળ રેસમાં જેમનું નામ છે, જેમને કેબિનેટનો દરજ્જો મળી શકે છે, કેબિનેટનો કેબિનેટમાં તેમનું જે નિમણૂક છે તે થઈ શકે છે તેવા હર્ષ સંઘવી અને સાથે સાથે જ પ્રફુલ પાનશેરિયા, આ બે નામ એવા છે કે જેમને સીધા જ કેબિનેટમાં મૂકી શકાય છે અને તેમનો રેસમાં આગળ નામ છે. અને આ ઉપરાંત જે જયેશ રાદડિયા છે, જે વિજય રૂપાણીની સરકારમાં પુરવઠા મંત્રી રહી ચૂક્યા છે, યુવા નેતા છે અને પાટીદાર નેતા છે, ત્યારે તેમને પણ જે મંત્રીમંડળમાં સ્થાન છે તે મળી શકે છે.
જી જી જી
આ ઉપરાંત શંકર ચૌધરી જે વર્તમાન અધ્યક્ષ છે તેમનો પણ મંત્રીમંડળમાં સમાવેશની એક અટકળ જે છે તે ચાલી રહી છે. આ ઉપરાંત સુરતથી સંગીતા પાટીલ, જામનગરથી રીવાબા જાડેજા અને સાથે સાથે જ અને ગાંધીનગરની વાત કરીએ તો વર્તમાન ધારાસભ્ય જે રીટાબેન પટેલ છે તે, અને આ ઉપરાંત કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને સાથે સાથે કમિટમેન્ટ સાથે કદાચ આ બંને નેતાઓ આવ્યા હોય એવું શરૂઆતથી જ વાત ચાલી રહી છે.
જી જી
એટલે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા જે મંજેલા નેતાઓ ગણી શકાય, બહોળો અનુભવ ધરાવે છે અને તેમને પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે તેવી પણ જે ચર્ચા છે, તેમનું નામ પણ આ રેસમાં આગળ છે તેવું માનવામાં આવી રહ્યું છે.
જી જી જી
એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે જે મંત્રીમંડળ વિસ્તરણનો જે અત્યાર સુધીનો અસમંજસનો માહોલ હતો, હવે આવતીકાલે ફાઇનલી શપથ ગ્રહણ સમારોહ આયોજિત થવા જઈ રહ્યો છે, ત્યારે આજે મોડી રાત્રિ સુધીમાં જે નવા પસંદ કરાયેલા મંત્રીઓ છે તેમને ટેલિફોનિક જાણ કરી દેવામાં આવે અને તેમની સાથે બેઠક પણ કરવામાં આવે તેવી એક જે સંભાવના છે તે હાલના તબક્કે દેખાઈ રહી છે અને સુનિલ બંસલ આ તમામ પ્રક્રિયા શરૂ કરાવશે.
જી જી
જી
બિલકુલ સોનલ, અને જે રીતે અમે લોકો જોતા આવ્યા છીએ છેલ્લા ઘણા સમયથી અને અત્યારે રિસેન્ટલીની જ્યારે વાત કરીએ ત્યારે મુખ્યમંત્રી અને નવા પ્રદેશ પ્રમુખ બંને જ્યારે મુલાકાત કરવા માટે દિલ્હી ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ જે રીતે સમાચાર હવે વહેતા થયા, કેન્દ્રીય મંત્રીઓના ધામા ગુજરાતમાં પણ જોવા મળ્યા છે અને એમાં હવે આવતીકાલે જે રીતે ગૃહમંત્રી અમિત શાહ પણ આવવાના છે, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની પણ ઉપસ્થિતિ જોવા મળશે, નવા પ્રદેશ પ્રમુખ છે, નવું મંત્રીમંડળનું વિસ્તરણ છે, શું પડકારો વધુ રહી શકે છે?
પડકારોની જો વાત કરીએ લવલીન, તો સૌથી મોટો પડકાર અત્યારે કદાચ નવા મંત્રીમંડળની પસંદગીમાં ભાજપ માટે ગણીએ તો જેમ મેં હમણાં આપને જણાવ્યું તેમ કે કોંગ્રેસમાંથી જે નેતાઓ ભાજપમાં આવ્યા છે તે અને તેમને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તો તેમની સામે એક અસંતોષની જે લાગણી છે તે ભાજપના નેતાઓમાં જોવા મળી રહી છે કે જે આયાતી નેતાઓ છે તેમને મંત્રીમંડળનું જે પદ છે તે સોંપવામાં આવે છે. અગાઉ પણ જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને મંત્રીમંડળમાં બહોળા પાયે મોટા પાયે સમાવેશ કરવામાં આવ્યો હતો. લગભગ આઠ જેટલા જે ધારાસભ્યો છે તેમને લેવામાં આવ્યા હતા ભાજપમાં અને તેમને મંત્રીમંડળ ઓફર કરાયું હતું. એટલે એક રીતે જોવા જઈએ તો આ સૌથી મોટો મુદ્દો રહેશે આ વખતે સરકાર અને પ્રદેશ ભાજપ માટે પસંદગીમાં, કેમ કે જે પ્રકારે સમગ્ર માહોલ અત્યારે સામે આવી રહ્યો છે, એક એક તરફ એવું લાગી રહ્યું છે કે મોદી શાહની જોડી જો કે હંમેશા ગુજરાતમાં પ્રયોગો કરવા માટે જાણીતી છે, દરેક પ્રયોગમાં તેઓ સફળ પણ થયા છે, પણ આ વખતે એક યુવા નેતૃત્વ સાથેની નવી સરકાર બને, નવી કેબિનેટ બને તેવી તેમની તૈયારી હોય તેવું લાગી રહ્યું છે.
જી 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 જી
યુવા નેતૃત્વ હોય, સાથે સાથે જ તેમની કામગીરી પણ જોવામાં આવશે, તેમની જ્ઞાતિ પણ જોવામાં આવશે અને સાથે સાથે તેમના જે પ્રદેશ એટલે કે તે કયા ક્ષેત્રે ક્ષેત્રીય જે પ્રભુત્વની વાત છે, કયા વિસ્તારમાંથી તેઓ આવે છે, કેવું તેમનું લોક સ્વીકૃતિ છે, આ તમામ બાબતો છે તેને ધ્યાને લઈ અને નવા મંત્રીમંડળ માટે થઈને મંત્રીઓની પસંદગી કરવામાં આવી શકે છે.
જી જી બિલકુલ. જી
પણ સાથે સાથે જે આ મહત્વનો મુદ્દો છે કે આયાતી નેતાઓને કેટલું આ વખતે પ્રભુત્વ આપવું.
જી
જોકે આયાતી નેતાઓની વાત કરીએ તો બે જ નામ અત્યારે સામે આવી રહ્યા છે, અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, અને તેમને ચોક્કસપણે મંત્રીમંડળમાં સ્થાન મળશે તેવું લાગી રહ્યું છે.
જી
પણ હવે જ્યારે તેમને મંત્રીમંડળમાં સમાવવામાં આવી રહ્યા છે તો સાથે સાથે ભાજપની સાથે આટલા વર્ષોથી વફાદારીથી જોડાયેલા જે ધારાસભ્યો છે તેમને પણ બહોળા પ્રમાણમાં તક મળે, તમામ વિસ્તાર, તમામ જ્ઞાતિના સમીકરણો અને સાથે સાથે જ હોદ્દાની રૂએ એક અનુમાન એવું પણ લગાવવામાં આવી રહ્યું છે કે મુખ્યમંત્રી પાસે આ વખતે વધુ વિભાગો છે તો તેમાંથી પણ કેટલાક વિભાગો અલગ કરી અને નવા નેતૃત્વને, યુવા નેતૃત્વને સોંપવામાં આવી શકે છે.
જી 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 જી
ડેપ્યુટી સીએમ પદ જે છે તેના માટેની પણ અટકળો ચાલી રહી છે કે ડેપ્યુટી સીએમ પદ જે છે તે મોટેભાગે દક્ષિણ ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રને ફાળે જઈ શકે છે તેવો જે અનુમાન છે તે પણ હાલના તબક્કે લગાવવામાં આવી રહ્યું છે.
જી સોનલ. જી
એટલે આ જે સમગ્ર મુદ્દાઓ છે તેને આધારે જે મોદી શાહની જોડી છે તેણે ચોક્કસપણે નામ ફાઇનલાઇઝ કરી નાખ્યા છે. જે પ્રકારે મેરેથોન બેઠક થઈ દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં, સાથે સાથે જ જે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા.
બિલકુલ. જી
આ દિલ્હીના ત્રણ મુખ્ય નેતાઓ થયા અને સાથે જ ગુજરાતથી ત્રણ મુખ્ય નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા. એટલે ચોક્કસપણે એવું ગણી શકાય કે સમગ્ર ચર્ચા પૂર્ણ થઈ ગઈ છે, હવે માત્ર જાહેરાતની જ રાહ જોવાની છે.
જી સોનલ. બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આવતીકાલે જે રીતે અત્યારના સમયમાં સૌથી મોટા સમાચાર છે, કારણ કે આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને તેને લઈને સત્તાવાર રીતે હવે જાહેરાત થઈ ચૂકી છે.